શ્રી ગણેશ નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો કહેવાય છે કે શ્રદ્ધાપૂર્વક લીધેલા વ્રત તથા તેની ઉજવણી અવશ્ય ફળે છે અને તેના અનેક ઉદાહરણો છે વર્ષા ઋતુમાં એટલે કે ચોમાસાની ઋતુમાં અષાઢ મહિનામાં કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ મનગમતો ભરથાર મળે તથા પોતાના શરીરની તંદુરસ્તી જળવાય તે માટે શ્રદ્ધા અને ભક્તિથી જયા પાર્વતી તથા મૂળાકતનું વ્રત કરતા હોય છે પુરાણોમાં સૌ પ્રથમ આ વ્રત શિવજીને પ્રાપ્ત કરવા પાર્વતીજીએ કર્યું હતું અને તેમના નામ ઉપરથી જ આપણે ત્યાં બહેનો જયા પાર્વતીનું વ્રત કરે છે તો આજના આ વિડીયોમાં આપણે આ જયા પાર્વતી વ્રત વિશે વાત કરવાના છીએ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારથી શરૂ થનાર પાંચ દિવસનું આ જયા પાર્વતી વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા સાંભળીશું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય આ દિવસો દરમિયાન શું કરવું જોઈએ દરેક વિશે આપણે વિગતવાર જાણીશું વાત કરીશું એટલે ટૂંકમાં કહીએ તો જયા પાર્વતી વિશે સંપૂર્ણ માહિતી આપને આ દસથી પંદર મિનિટના વિડીયોમાં મળી જશે તો જો આપ કરતા હોય તો આપ પણ વિડીયો જોજો અને આપના સગા સંબંધી મિત્ર વર્તુળમાં કોઈ આ વ્રત કરતું હોય તો અત્યારે જ તેને પણ આ વિડિયો મોકલી દેજો ઓમ ત્રમ યજા મહેશ સુધનમ ઉર્વાર કમિબંધના મૃત્યોર મોક્ષી મોક્ષ મિત્રો કઈ એવી સ્ત્રી હશે કે જેને પોતાના ઘરની ચિંતા હોય નહીં પોતાના પરિવારની ચિંતા ન હોય અને એટલા માટે જ તે પોતાના પરિવારની રક્ષા કરવા માટે અનેક એવા વ્રતો કરે છે પોતાના બાળકોની રક્ષા માટે વ્રત કરે છે પોતાના સુખાકારી જીવન તથા પોતાના સૌભાગ્યના એટલે કે પોતાના પતિના સુખાકારી જીવન લાંબા જીવન નિરોગી આયુષ્ય માટે પણ વ્રત કરતી હોય છે અને તેમાંનું જ એક વ્રત કહી શકે તો જયા પાર્વતીનું વ્રત કે જે આપણા ધર્મમાં ઘણા વર્ષોથી ચાલ્યું આવે છે સૌપ્રથમ આ વ્રત માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું અને એ પછી સીતાજીએ પણ ભગવાન શ્રીરામને પ્રાપ્ત કરવા માટે આ જયા પાર્વતીનું વ્રત કરેલું છે એટલે આજે આપણે ત્યાં કુંવારિકાઓ પણ આ જયા પાર્વતીનું વ્રત કરે છે તથા પરણિત સ્ત્રી આ જયા પાર્વતીનું વ્રત કરીને પોતાના પતિના લાંબા સુખી અને નિરોગી જીવનની કામના કરે છે આ વ્રત પાંચ દિવસનું કરવાનું હોય છે તથા આ વ્રત પાંચ વર્ષ સાત વર્ષ નવ વર્ષ કે પછી વીસ વરસ સુધી કરવામાં આવે છે યથાશક્તિ વ્રત કરવું અને હા આ વ્રતમાં મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે એટલે જો આપણા શરીરમાં શારીરિક રીતે નબળાઈ હોય તો આ વ્રત કરવું નહીં કેમકે મીઠા વગરનું ભોજન લેવાનું હોય તો બની શકે કે આપને ચક્કર આવી શકે કે પછી નબળાઈ આવી શકે છે પરંતુ એવું કહેવાય છે કે જે સ્ત્રી સાચા મનથી આ વ્રતને ધારણ કરે છે માતા પાર્વતી અને ભગવાન શિવ જ તેને આ વ્રત કરવાની શક્તિ આપે છે અને પાંચ દિવસ ક્યાં પૂર્ણ થઈ જાય તેની તેને ખબર પણ પડતી નથી અને ભગવાનની કૃપાથી તેઓ આ સરળતાથી વ્રત કરી લે છે એટલે જ હું ઘણીવાર કહેતો હોઉં છું કે આપ કોઈ પણ વ્રત કરો કોઈ પણ પૂજા કરો સાચા મનથી કરો સાચા ભાવથી કરો તો આપને વ્રતનું પુણ્યફળ પણ મળશે અને વ્રત કરવાનો પૂજા કરવાનો એક અલૌકિક આનંદ આવશે અન્યથા કોઈના કહેવાથી વ્રત કર્યું દેખાદેખીમાં વ્રત કર્યું પૂજા કર્યું તો એમાં આપને તે આનંદ આવશે નહીં ઘરના લોકોએ પણ આ પાંચ દિવસ દરમિયાન ધ્યાન રાખવાનું કે આપણા ઘરમાં કોઈ આ વ્રત કરતું હોય તો આપણે પણ તેમનું આ પાંચ દિવસ દરમિયાન ધ્યાન રાખીએ તેમને ઘરના કામમાં મદદ કરીએ તેની સાથે આપણે આનંદમાં રહીએ તેની સાથે મજાક મસ્તીની વાતો કરીએ તેની સાથે લડાઈ ઝઘડો ન કરીએ તથા તેને દરેક કામમાં મદદરૂપ થઈએ પાંચ દિવસ દરમિયાન તેને ખુશ રાખવાના કે જેથી કરીને તે સરળતાથી આ જયા પાર્વતીનું વ્રત કરી શકે પાંચ દિવસ પૂર્ણ થઈ જાય એટલે કે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસની રાત્રે જયા પાર્વતી વ્રતનું જાગરણ કરવાનું આવશે આ રાત્રે ઘરના સૌ લોકોએ સાથે મળીને વ્રત स्त्री સ્ત્રીને જાગરણ કરાવવાનું અને બીજા દિવસે સવારે શિવ મંદિરે જઈને ભગવાન શિવના દર્શન કરીને પૂજા કરીને વ્રતના પારણા કરવાના જયા પાર્વતી વ્રતની પૂજા પાંચ દિવસ સુધી કરવામાં આવે છે નિત્ય સવારે કંઈ પણ ખાધા પીધા પહેલાં પૂજા કરવાની હોય છે આમ તો અમે પૂજાવિધિનો વિડીયો અલગથી બનાવ્યો છે કે જેમાં લાઈવ પૂજાવિધિ બતાવતા અમે સમજાવ્યું છે પરંતુ છતાં પણ ટૂંકમાં સમજાવી દઉં કે જયા પાર્વતીની પૂજામાં કરવાનું શું હોય તો આ વ્રતમાં ભગવાન શિવ માતા પાર્વતીની સ્થાપના કરવાની હોય તેમનું પૂજન કરવાનું હોય ગણેશજીનું પૂજન કરવાનું હોય જો આપણી પાસે શિવલિંગ હોય તો તેની પણ સ્થાપના કરીને તેનો અભિષેક કરવાનો હોય છે જ્વારા ઉગાડીને તેનું પણ પાંચ દિવસ પૂજન કરવાનું હોય તથા નાગરવેલના પાંચ પાન મૂકી તેમાં સોપારી એલચી લવિંગ તથા એક ફ્રૂટ મૂકવાનું અને ભગવાનને પ્રસાદ ધરાવવાનો હોય છે અને એવું કહેવાય છે કે જે નાગરવેલના પાન ઉપર જે ફ્રૂટ મૂકો તે ફ્રૂટ તે દિવસે ખાઈ શકાય નહીં એટલે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવાનું માની લો કે આપે નાગરવેલના પાન ઉપર આજે પાંચ કેળા મૂક્યા છે તો કેળું આજના દિવસે ખાઈ ન શકો અને બીજા દિવસે આપે ખારેક મૂકી છે તો એ દિવસે ખારેક ખાઈ ન શકો પરંતુ કેળું ખાઈ શકો છો કે જે આપણે આગલા દિવસે ધરાવ્યું હતું પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની અને નિત્ય આ રીતે સવારે ઘર બેઠા પૂજન કરવાનું અથવા તો અથવા તો મંદિરે પણ પૂજા કરવામાં આવે છે તો આપ ત્યાં જઈને પણ પૂજા કરી શકો છો જે રીતે આપને અનુકૂળ હોય તે રીતે કરી શકાય પરંતુ પૂજા કરવી એ ફરજિયાત છે તો આ રીતે આપણે ત્યાં બહેનો શ્રદ્ધા ભાવથી સાજા ભાવથી વ્રત ધારણ કરીને ભગવાન શિવને માતા પાર્વતીના આશીર્વાદ મેળવીને અખંડ સૌભાગ્યવતી બની જાય છે અને તેના પતિને લાંબુ આયુષ્ય નિરોગી જીવનની પ્રાપ્તિ થાય છે તો અત્યાર સુધી આપણે સાંભળ્યું આ વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા તેનું ફળ પ્રાપ્તિ કથા હવે આપણે જયા પાર્વતી વ્રતની કથા સાંભળીશું વાર્તા સાંભળીશું કે જેના સાંભળ્યા વગર આ પાંચ દિવસનું આપણું વ્રત અધૂરું રહે છે પાંચ દિવસ સળંગ આ વાર્તા જ્યારે પણ સમય મળે છે ત્યારે સાંભળવાની હોય છે આમ તો આ વાર્તા સવારે પૂજા કરીને જ સાંભળી લેવાની કે જેથી કરીને દિવસ દરમિયાન કોઈ કામ આવી જાય અને એમાં આપણે વ્યસ્ત થઈ જાય તો કદાચ ભૂલાઈ પણ જાય એટલે શક્ય હોય તો પૂજા કરીને જ આ વાર્તા સાંભળી લેવાની તો હવે દરેક બહેનો મારી સાથે આ કથાનું શ્રવણ કરે હાથમાં ચોખા ફૂલ રાખીને શક્ય હોય તો કથા સાંભળવાની તો શંકર જય જય પાર્વતી એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા બંને પ્રભુ ભક્ત તેથી તેમના આંગણીથી કોઈ વાચક પાછો જતો ન હતો બધી વાતે સુખી પણ શેર માટીની ખોટ હતી બ્રાહ્મણ બ્રાહ્મણી હંમેશા ચિંતા તૂર રહેતા એક દિવસ તેમના ઘરે નારદજીની પધરામણી થઈ અને ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરીને પોતાનું દુઃખ જણાવ્યું નારદજી બોલ્યા કે વિપ્ર તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલ જંગલમાં જાઓ ત્યાં શિવ પાર્વતી બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી માટે ત્યાં જાવ અને એક ચીતે પૂજા કરો તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે આટલું કહી નારદજી રસ્તે પડી ગયા અને બીજે દિવસે બ્રાહ્મણી દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું બ્રાહ્મણી પણ સાથે હતી ચાલતા ચાલતા તેઓ ખૂબ દૂર આવ્યા ત્યારે બંને બિલીપત્રનો ઢગલો દેખાયો ત્યાં જઈને બંને બીલીપત્ર ખસેડ્યા તો શિવ પાર્વતી ઢંકાયેલા જોવામાં આવ્યા પછી તેઓએ જગ્યા સાફ કરી બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવીને ત્યાં આગળ છાંટ્યું અને શિવ પાર્વતીને સ્નાન કરાવી ભાવથી પૂજન કરી બીલીપત્ર ચડાવ્યા બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવ્યું અને તેઓ રોજ શિવ પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા આવી રીતે પાંચ વર્ષ આરાધના કરી પણ ભગવાન પ્રસન્ન થયા નહીં આથી બંને મુંઝાયા કે શું ભક્તિ નિષ્ફળ જશે એક સમયે ફૂલ ફળ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો ત્યાં એક સાપ ફરતો હતો તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશથી ઝેર ચડવાથી પોતાના પતિ મૃત્યુ પામ્યા છે ત્યાં તો માતા પાર્વતીજી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા અને ગભરાયેલી બ્રાહ્મણી તેમને કોઈ દેવી સમજી પગે પડી અને પતિને સજીવન કરી આપવા વિનંતી કરવા લાગી પાર્વતી માએ મરેલા બ્રાહ્મણના દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ બ્રાહ્મણ આળસ મરડી બેઠો થયો અને માના ચરણોમાં ઢળી પડ્યો માએ એના માટે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તમો પતિ પત્નીની અપૂર્વ ભક્તિથી હું તમારા પર પ્રસન્ન થઈ છું માટે તમારે ઈચ્છા હોય તે માગો બંનેએ પુત્રીની માગણી કરી પાર્વતીમાં બોલ્યા કે તમે એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળે બ્રાહ્મણી બોલી કે મા તમે કહેશો તેમ કરીશું પાર્વતીમાએ બ્રાહ્મણીને કહ્યું કે તું જો જયા પાર્વતીનું વ્રત કરે તો જરૂર તારી આશા ફળશે અષાઢ સુ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત કરવાની અને અષાઢ વદ બીજના દિવસે પૂર્ણાહુતિ કરવાની પાંચ દિવસ એકટાણું કરવાનું કે જેમાં મીઠા વગરનું ભોજન લેવાનું કે જેમાં પાંચ વર્ષ વ્રત કરવાનું અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું સૌભાગ્યવતી સ્ત્રીને જમવા બોલવવાની અને યથાશક્તિ સૌભાગ્યની વસ્તુ આપીને તેને પ્રસન્ન કરવાની છેલ્લી રાતે જાગરણ કરવાનું અને તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજન કીર્તન કરવાના ગરબા ગાવાના ભગવાનનું નામ સ્મરણ કરવાનું આ વ્રતનો પ્રભાવ એટલો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે તથા સંતાન પ્રાપ્તિ થાય તેમજ સુખ શાંતિમાં જીવન પસાર થાય છે અને આમ કહી માતા પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા બ્રાહ્મણ બ્રાહ્મણી હરકભેર ઘરે પાછા ફર્યા ને અષાઢ માસ આવતા બ્રાહ્મણીએ તો જયા પાર્વતીનું વ્રત લીધું વ્રતના પ્રભાવથી એક વરસ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો ઉતર્યો આથી પતિ પત્નીએ બહુ હર્ષ કર્યો અને તેઓ સુખરૂપે દિવસો પસાર કરવા લાગ્યા હે પાર્વતી માતા જેવા આપ બ્રાહ્મણ બ્રાહ્મણીને વળ્યા તેને સંતાનની પ્રાપ્તિ થઈ તથા બ્રાહ્મણીના પતિને સજીવન કર્યો તેવી જ રીતે જે બેનો આ વ્રત કરે છે વ્રતકથા સાંભળે છે આ વિડીયો જુએ છે સાંભળે છે તેને પણ દરેક પ્રકારનું સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો જે કોઈ નિસંતાન હોય તેને સંતાનની પ્રાપ્તિ કરાવજો તેને સંતાનની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપજો તેના પતિને લાંબુ નિરોગી સુખી જીવન પ્રદાન કરજો તથા તેને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ શંકર ભગવાન કી જય પાર્વતી જય તો બહેનો સાંભળ્યું ને કે જયા પાર્વતીનું વ્રત એ પતિની રક્ષા માટે તો કરવામાં આવે છે પતિના લાંબા જીવન સુખાકારી જીવન માટે તો કરવામાં આવે છે પરંતુ તેની સાથે પોતાના બાળકની રક્ષા માટે પણ આ વ્રત કરવામાં આવે છે તથા જે કોઈને સંતાન ન હોય તેને સંતાનની પ્રાપ્તિ પણ આ વ્રતના પુણ્યફળથી થઈ શકે છે તો આવો છે જયા પાર્વતી વ્રતનો મહિમા તો બેનો આશા છે કે આપે મારી સાથે કથા મહિમા સાંભળી હશે અને નિત્ય પાંચ દિવસ મારી સાથે કથા વાર્તા સાંભળજો કે જેથી કરીને આપને જયા પાર્વતીના પાંચ દિવસનું સંપૂર્ણપણે ફળ મળે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર